ગોમતીવાળ બ્રાહ્મણ પંચના વાલીપણા નીચે ખેડબ્રહ્મા ગોમતીવાળ બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા આયોજિત ત્રણ ગામ ગોમતીવાળ બ્રાહ્મણ સમાજનો ઓગણત્રીસમો યજ્ઞોપવિત સંસ્કાર સમારંભ યોજાયો. ખેડબ્રહ્મા અચલેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં ગોમતીવાળ બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા આયોજિત ત્રણ ગામ ગોમતીવાળ બ્રાહ્મણ સમાજનો ઓગણત્રીસમો સમૂહ યજ્ઞોપવિત સમારોહ યોજાયો હતો. તેમાં પાંચ બટુકોએ લાભ લીધો હતો અને આમંત્રણ પત્રિકાના આજીવન દાતા સ્વર્ગસ્થ શંકરલાલ લક્ષ્મીરામ જોશીના સ્મરણાર્થ હસ્તે ખેડબ્રહ્મા નિવાસી અરવિંદકુમાર શંકરલાલ જોશી પરિવાર તરફથી લાભ મળ્યો હતો અને સમૂહ જ- જનોઈના સંપૂર્ણ ભોજનના દાતા ખેડબ્રહ્મા નિવાસી સ્વર્ગસ્થ દિવ્યાબેન ઋષિકેશભાઈ ઉપાધ્યાય પરિવાર હસ્તે રાજેન્દ્રકુમાર ઉપાધ્યાય પરિવારે લીધો હતો અને ત્રણ ગામ ગોમતીવાળ બ્રાહ્મણ સમાજના આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સુંદર મજાનું આયોજન ગોમતીવાળ બ્રાહ્મણ પંચ અને ખેડબ્રહ્મા બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.